રાજનીતિમાં આયારામ ગયારામ ચાલતું જ હોય છે, એટલે એક નેતા એક પક્ષમાંથી બીજા પક્ષમાં જાય એ બહુ સામાન્ય બાબત હોય છે. પણ અમુક નેતાઓના પક્ષ બદલવાથી ઘણો બધો બદલાવ એ પક્ષમાં પણ આવતો હોય છે અને નેતાની કારકિર્દીમાં પણ આવતો હોય છે. આદિવાસી નેતાઓની ગણતરી કરીએ તો એવા ઘણા બધા નેતા છે કે જે ખૂબ આદિવાસી વિસ્તારમાં એમણે કામ પણ કર્યા છે અને ઘણા બધા નેતા એવા છે કે જ્યાં પ્રસિદ્ધ પણ છે. એટલે એવા જ એક નેતા મહેશ વસાવા આજે કોંગ્રેસમાં જોડાવાના છે. પ્રશ્ન એ થાય કે બીટીપી, એના પછી ભારતીય જનતા પાર્ટીને હવે કોંગ્રેસનો પંજો એ કેમ પકડવાના છે, એની વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. છોટુ વસાવાના દીકરા મહેશ વસાવા બીટીપીથી શરૂઆત કરી અને એના પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટીમાંથી છેડો ફાડી દીધો, સરખું પદ ન મળ્યું એમ કરી અને છેડો ફાડ્યા બાદ હવે આજે આજે દાહોદમાં જન આક્રોશ યાત્રા પૂર્ણ થશે અને જન આક્રોશ યાત્રા પૂર્ણ થયાની સાથે જ મહેશ વસાવા એ કોંગ્રેસનો ખેસ ધારણ કરવાના છે. મહેશ વસાવાનું કોંગ્રેસમાં જોડાવું એ બહુ જ બધા સવાલો સાથે આવી રહ્યું છે. મહેશ વસાવા સાથે અમે વાત કરવાનો પ્રયાસ પણ કર્યો હતો, પણ વાત નથી થઈ શકી. કોંગ્રેસ કહી રહ્યા છે કે મહેશ વસાવા આજે દાહોદથી જોડાઈ જવાના છે. એ દાહોદથી જોડાયા પછી શું કહે છે, કેમ કોંગ્રેસમાં જોડાયા અને એક પછી એક પક્ષ બદલ્યા પછી એમની રાજનૈતિક કારકિર્દી ખરેખર બદલાશે કે કેમ, એ પણ જોવાનું છે. કોંગ્રેસ પર આવી એટલે બે હજાર સત્યાવીસની તૈયારીઓ તમામ પક્ષ અત્યારે કરી રહ્યા છે. એમાંથી કોંગ્રેસ પણ અત્યારે બે હજાર સત્યાવીસ વિધાનસભાની તૈયારી કરી રહી છે. કોંગ્રેસની અત્યારે જે સ્થિતિ છે, બધા જ એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ હંમેશા છેલ્લે જાગે છે. આ વખતે વિધાનસભાની ચૂંટણીની ખૂબ પહેલા કોંગ્રેસે જન આક્રોશ યાત્રાથી લઈને લોકોના મુદ્દા ઉપર લડવાની શરૂઆત કરી છે. આદિવાસી પટ્ટામાં સાયલેન્ટલી કોંગ્રેસ ખૂબ કામ કરી રહી છે. એટલે ઉમરગામથી લઈને આ બાજુ તમે જુઓ ડાંગ સુધીમાં કોંગ્રેસના નેતાઓ અને આદિવાસી પટ્ટામાં જે રીતના કોંગ્રેસ કામ કરી રહી છે. થોડા દિવસ પહેલા જ એવા દ્રશ્ય સામે આવ્યા હતા કે જે ડાંગ અને એની આસપાસના બીજા પક્ષના, એટલે કે આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ બધા કોંગ્રેસમાં જોડાઈ રહ્યા હતા. એટલે કોંગ્રેસ જેના મૂળિયા ખૂબ મજબૂત હતા, એટલે કોંગ્રેસની એવી સ્થિતિ હતી કે કોંગ્રેસના ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ વધારે વોટ હતા. ધીરે ધીરે એ બદલાયું બે હજાર બાવીસ અને બે હજાર બાવીસમાં કોંગ્રેસની જે સ્થિતિ થઈ એના પછી બધાને પ્રશ્ન હતો કે હવે કોંગ્રેસ ટકી શકશે કે કેમ. પણ કોંગ્રેસ આટલો જૂનો પક્ષ અને કોંગ્રેસે બે હજાર સત્યાવીસની તૈયારીઓ જ્યારે અત્યારે શરૂ કરી છે, જન આક્રોશ યાત્રા હવે બહુ જ બધી જગ્યાએ આખું ગુજરાત ફરવાની હોય અને ત્યારે હવે જે એવો આદિવાસી પટ્ટો પકડ્યો હોય કોંગ્રેસે કે જ્યાં એમના કમિટેડ વોટર્સ હોય, એ આદિવાસી પટ્ટામાંથી જ્યારે એમના જાણીતા ચહેરા એ મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાય તો એનાથી કોંગ્રેસને ઘણો બધો ફાયદો થઈ શકે છે. મહેશ વસાવા બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડે એ પણ સંભવિત છે, કારણ કે કોંગ્રેસમાં ઘણી બધી વાર એવું થતું હોય કે નેતાઓ ખૂબ બધા હોય પણ ચૂંટણી લડવા માટે કોઈ તૈયાર ન હોય.
મહેશ વસાવા બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડે તો પણ કંઈ નવાઈ નથી. કોંગ્રેસ આદિવાસી વિસ્તાર, ઉત્તર ગુજરાત, જે એમના કમિટેડ વોટર્સ વધારે છે, જ્યાંથી એમને કંઈક મળી શકે, બધી જ જગ્યાએ અત્યારે મહેનત કરી રહ્યું છે. પણ કોંગ્રેસનો કકડાટ પણ આપણે જોયો જ છે કે નેતા એકબીજાના પગ ખેંચવામાં ત્યાં સુધી આવી જાય કે પક્ષને ભૂલી જતા હોય છે. બે હજાર સત્યાવીસમાં શું થશે તો ખબર નથી, પણ કોંગ્રેસ તૈયારી અત્યારે કરી રહ્યું છે. ગ્રાઉન્ડ પર આદિવાસી વિસ્તારો મજબૂત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મહેશ વસાવા કલાક એકાદ કલાકમાં દાહોદથી કોંગ્રેસનો ખેસ ધારણ કરી અને પછી કોંગ્રેસમાં જોડાઈ જવાના છે. ત્યાંથી જે પણ સમાચાર આવતા રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.